Wake up. આજે તો તારે ઇમ્પોર્ટન્ટ ઇન્ટરવ્યુ આપવાનું છે. પ્રેસવાળા વાટ જુએ છે ભાઈ, તારી સાથે વાત કરવા માંગે છે. વાત કર. કાલે કોર્ટનો ફેસલો છે ને એ મારા ફેવરમાં હશે. મારા 50 ગુંડાને માર્યા હતા ને તે, હવે મારને, મારને. મારા પૈસા પાછા આપ્યા હતા ને તે, હવે જાને ત્યાં. હા, મેં પેલા બુઢ્ઢાના ગળે છરો રાખ્યો તો તે મારા ગળા પર અસ્ત્ર મુકાવ્યો. હવે મૂકીને બતાવ, બતાવ, બતાવ ને. ગામવાળાને ભડકાવીને અમારી કંપની બરબાદ કરવી છે તો કરીને દેખાડ. આજની પ્રેસ મિટિંગમાં સાચું બોલીને મારી જીતને હારમાં બદલવી છે ને, મારી વાટ લગાડવી છે ને તારે. પણ તું તો અહીં મારા કેદમાં છે, તો હવે આ કઈ રીતે થશે? હવે તો તું ત્યાં નહીં જઈ શકે. ઓહો હો, હવે આ બુઢ્ઢા શું કરી લેશે? આ તો લાઈવ આવે છે ને? બંનેના ચહેરા એક જેવા જ છે. હેલો, તું ચીટિંગ કરી રહ્યો છે. આ ચીટિંગ છે, આ ચીટિંગ છે. You can't do this. આ કેવી રીતે બની શકે? એ આ વિડીયો લાઈવ છે ને? અરે બોલ ને.
Yes sir.
છેતર્યો તે મને, છેતર્યો.
Sir, sir बताइए, आप क्या चाहते हैं?
જીવાજી, હમ કબ સે આપસે યહી પૂછના ચાહ રહે હૈ, આપને પાણી ક્યું બંધ કર?
આપ સૌને નમસ્કાર. જે પણ પૂછવું હોય પૂછી શકો છો.
હવે શું સવાલ પૂછીએ? તમે આખરે સાબિત શું કરવા માંગો છો? ગામના બુઢ્ઢાને ભડકાવીને કામ થઈ જશે?
બુઢ્ઢો કોને કહે છે? અહીંયા આવો તો, અહીંયા આવો, મારે કંઈ દેખાડવું છે. અહીંયા આવો, અહીંયા આવો. સમજદાર રિપોર્ટર લાગે છે. આને બુઢ્ઢા કહે ને તે? Very good. તમે છેલ્લો છોડ ક્યારે વાવ્યો હશે? 2 વર્ષ પહેલા? 5 વર્ષ પહેલા તો વાવ્યો જ હશે. છોડો, આખી જિંદગીમાં ક્યારેય છોડ વાવ્યો છે?
હા, વાવ્યું છે ને સર, મની પ્લાન્ટ વાવ્યું છે. મેં મારા ઘરમાં મની પ્લાન્ટ વાવ્યું છે.
આ બુઢ્ઢાઓ મની પ્લાન્ટ નથી ઉગાડતા, 70 વર્ષોથી અનાજ ઉગાડે છે. જા હવે સમજી વિચારીને બોલજે.
અમેરિકન મલ્ટીનેશનલ કંપનીએ 200 ગામના ખેતરો બરબાદ કરી નાખ્યા. એમના વિરુદ્ધ જો કોઈએ અવાજ ઉપાડ્યો છે તો માત્ર આ લોકોએ. ન્યાય મેળવવા માટે 6 ખેડૂતોએ પોતાના ગળા કાપી નાખ્યા. આ અત્યાચારના સમાચાર તમારા સુધી પહોંચાડવા હતા, પણ અમારી કોઈએ ન સાંભળી. ભૂખ લાગતા જ તરત અનાજ ખાઈને પેટ ભરી લો છો, પણ એ જ અનાજ ઉગાડનારા ખેડૂતોનો વિચાર આવ્યો? ખબર છે, છેલ્લા 30 વર્ષોમાં 12,356 તળાવો પૂરી દેવાયા છે, 27,000થી વધારે તળાવો બરબાદ કરી દેવાયા છે, 6 મોટી નદીના પાણી બંધ કર્યા છે અને લગભગ 16,07,000 એકરની ઉપજાઉ ખેતરોની જમીન તબાહ કરી નાખી છે. બધા જ આંખો બંધ કરીને બેઠા છે. આ કોલ્ડ ડ્રિંકની કંપનીઓ નદીમાંથી રોજનું 9 લાખ લીટર પાણી લઈ લે છે, તો ખેતી માટે પાણી વધશે ક્યાંથી? બિચારો ખેડૂત આત્મહત્યા ન કરે તો શું કરે? તો પણ એ તમારી પાસે રોટલાની ભીખ નથી માંગતા, ખેતી માટે પાણી માંગે છે. માત્ર એક વહેતી ધારા જ નહીં, કોણ જાણે કેટલા ગામના ખેડૂતો મજબૂરીમાં ગામ છોડી ગયા છે. જે ખેડૂત ક્યારેક હજારોનું પેટ ભરતો હતો, આજે કોઈ મંદિરની બહાર ભીખ માંગી રહ્યો છે, લોકોના કપડાં ધોઈ રહ્યો છે કે પછી ગટર સાફ કરે છે. બધા પોતાની દુનિયામાં મસ્ત છે, કોઈને લેવા દેવા નથી કે દર 30 મિનિટમાં એક ખેડૂત આત્મહત્યા કરે છે. એના બાળકો અનાથ થઈ રહ્યા છે ને આજથી નહીં, છેલ્લા 10 વર્ષોથી થઈ રહ્યું છે. જેની પેઢીઓ તમારી પેઢીઓની ભૂખ મટાડતી આવી એ બધા પોતે દુનિયાથી મટતા જાય છે. 2002થી લઈને આજ સુધીમાં 10 લાખથી વધુ ખેડૂતોએ બે ટાઈમના રોટલા માટે ખેતરો મૂકીને જવું પડ્યું. હજુ સાંભળો, મિથેન ગેસ એને જમીનમાંથી કાઢવા માટે આ મલ્ટીનેશનલ કંપનીઓ ગરીબ ખેડૂતોની હજારો એકરની જમીનને બરબાદ કરીને ખાઈ ગઈ છે ને આ વાતની કોઈને કોઈ પરવા નથી. ખેડૂત જીવે કે મરે કોઈને કોઈ ફરક નથી પડતો. 5,000 કરોડ, કેટલા? 5,000 કરોડ રૂપિયાનું ઉધાર લીધા પછી એક બિયર ફેક્ટરીનો માલિક હાથ ઉપાડીને કહે છે કે ઉધાર નહીં ચૂકવી શકે, પણ એને કોઈએ કંઈ ન પૂછ્યું. શું એને શરમ ના મારી આત્મહત્યા કરી? જરાય નહીં. પણ એક 5,000 ઉધાર લેનારો મજબૂર ખેડૂત આટલો નજીવો કરજો નથી ચૂકવી શકતો તો કીટનાશક દવા પીને આત્મહત્યા કરે છે. પણ આવી વાતો પર ધ્યાન આપવાનો તમારી પાસે સમય જ નથી ને. તમારી પાસે પણ આવ્યા હતા, બધા જ મીડિયાવાળા પાસે, પણ તમે તો પકવાન કેમ બને છે એ દેખાડવા માંગો છો, નાચવા ગાવાના પ્રોગ્રામ દેખાડવા માંગો છો, પણ એક ગામની પીડા દેખાડવાનો 2 મિનિટનો સમય નથી. આપણા દેશને ફેક્ટરીઓની જરૂર નથી એમ હું નથી કહી રહ્યો, પણ આ કાળી પીળી નારંગી કોલ્ડ્રિંકની ફેક્ટરીઓ નથી જોતી. ઈંડા, માછલી કે ગાજરથી બનતી ફેરનેસ ક્રીમ નથી જોતી. ટમેટા, સંતરા અને બદામથી કોસ્મેટિક બનાવવાની ફેક્ટરીઓ પણ નથી જોતી. અરે ભારતમાં વિટામિનની કમીના કારણે એક દિવસમાં 5,000 બાળકો મરે છે, ખબર છે? એક દિવસમાં.
દેશમાં એવા લોકો પણ છે જે ઈચ્છે છે કે એમના કોન્ડમમાં પણ સ્ટ્રોબેરી ફ્લેવર હોય. તો શું કોઈ ગરીબનું બાળક સ્ટ્રોબેરી ખાવાનું વિચારી પણ ન શકે?
સામાન્ય પાણી તો છે, આનાથી કોણ પૈસા કમાશે?
આ જુઓ, પાણીને સામાન્ય કહે છે. 2G એટલે શું ખબર છે? વાયરલેસ ફોન, ફક્ત હવા અને હવાને લઈને કરોડોનો ભ્રષ્ટાચાર કરનારો દેશ છે આ. કેમ કે બધાને સેલફોન્સ જોઈએ અય્યાશીઓ કરવા માટે. પરંતુ તમારી બધાની સામે આવવાનો મારો ફક્ત એક જ ધ્યેય છે કે તમે બધા મળીને અમારા ગામને ન્યાય અપાવો. છેલ્લા 3 દિવસથી પાણી ન હોવાના કારણે તમને બધાને જે તકલીફ પડી એ માટે અમે માફી માંગીએ છીએ. બસ હવે 40 મિનિટમાં તમને પાણી મળી જશે, પણ અમારા ગામને પાણી મળશે કે નહીં એનો નિર્ણય કાલે કોર્ટમાં થવાનો છે. બધાની ભલાઈ એમાં જ છે કે પોલીસ અમારો પીછો ન કરે, નહીં તો તમને બધાને પાણી મળવામાં હજુ વાર લાગી શકે છે. કાલે કોર્ટના નિર્ણય બાદ અમે જાતે જ પોતાને સરેન્ડર કરી દઈશું. ચાલો.
જીવાનંદજી,
અંકિતા, તું જા, હું આવું છું.
બસ ત્યાં જ ઉભા રહો, ત્યાં જ ઉભા રહો, કોઈ નથી આવવાનું આગળ.
રવિ સાંભળ.
હા,
મેં જે જગ્યા કહી છે આ બધાને ત્યાં લઈને પહોંચ. હું રાત સુધી આવી જઈશ.
ઠીક છે. ખબર નહીં જીવાનંદ ક્યાં હશે. પોલીસ પણ એને શોધતી શોધતી અહીં સુધી આવી ગઈ છે.
ઠીક છે, હવે તું જા.
હા, ઠીક છે, ધ્યાન રાખજે તારું.
ખરેખર મોટો મકાર છે તું. બહુ સરસ ચાલ ચાલી છે. Brilliant work, but is it going to work? વિશ્વાસ કર, તારું કામ મારું જ થશે.